તું એને થોડોક એને અકલો થોડોક પાંચ વાર રહીને મોટો થઈશ ને તઈ તને આ વ્લોગ જોવાની મજા આવશે, સમજ્યો? એ એ એ.
તોડીશ ભાઈ, આખું ડબલું ઓને તોડી તાર ફોન તોડીશ હો.
Hi guys, welcome to my new home vlog. ને આ વ્લોગ સ્ટાર્ટિંગ થાય છે હમણાં વાગે છે બપોરના બાર. હમણાં આપણે વાડીએથી આવી ગયા અહીં ઘરે કામ કરીને. ને હવે ખબર પડી માસી અને નવી ગાડી લીધી.
માસી ગાડી હાંકલે.
માસી ગાડી દોડાવે આપણે.
જોઈ.
તમે અહીંયા ખાલી શું કહેવાય, આ શાક કાપવામાં જ રહી જાઓ.
શાક કાપી રહ્યો.
માસી યો કિયા કિયા ટોપ મોડલ દોડાવે.
મોટું જ ચલાવશે. મમ્મી ખાલી મોટું જ ચલાવશે.
મસ્ત મસ્ત વાત બોલ દીધું પ્રેમે.
મોઢું ચલાયા વાળા કાપેરા કોક આકલો તો કેમ આકલા એરા મોઢા.
ચાલુ છે અમારા.
તો પછી મમ્મી નામ કેમ લે?
માસી ગાડી આકલે, તમે કાંઈ નથી કરતા એવું.
તો માસી અમને લઈ જશે ફરવા.
ક્યાં? પણ એને આ થોડીક જ આગળ કરી પછી તો ઊભી રહે ઓટો ઘેરે પછી.
તારું મન લાવ થતું હશે ગાડીને દેખીને.
એને જોઈને મને એમ થાય કે હજી વિડીયો બનાવીને રૂપિયા આવે પછી આપણે નવી ગાડી લઈ.
વિડીયો બનાવો તો તારે.
તમે કન્ટેન્ટ દો, હા કરો, નાટક કરો તમે. હાલો
નાટક તો મને બહુ મજા આવે.
આપણે ફ્રૂટ સલાડ પીશું. બદામ છે કે એમ
હા, તને ફ્રૂટ દેખાડું કે બદામ એમ
તો બધા એવું છે બધું હોય એક જ.
બદામ શેક
અને આપણે દૂધવાળા કપમાં પી. ટેન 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 કેમ ડાયરેક્ટ નાખી દઉં આમ?
કીધું.
બદામ શેક ને ટીવી. વાહ ભાઈ, ભજન ચાલુ થઈ ગયા. રોટલા ગળાશે ને ભજન ચાલુ થશે. तो ये कौन आया है हमारे घर पे? हैं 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 એ એ અપાય જો અપાય. તું એને થોડોક એને અકલો થોડોક પાંચ વાર રહીને મોટો થઈશ ને તઈ તને આ વ્લોગ જોવાની મજા આવશે, સમજ્યો? હમણાં તને કાંઈ નહીં સમજણ પડે. હા, ખાલી એમ મારી જેમ જોવો પડે હોય એમ, પછી તને એમ થશે હું આવો હતો ધેભો જાડો. હે એ અહીંયા જો ને, પણ ટીવી ટીવી ચાલુ હોય, ટીવી ચાલુ હોય એટલે. હે પાંચ વાર રહીને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજે તારા ફોનમાંથી, એટલે તઈ ફોન આવે તઈને તારો વિડીયો જોજે ભલે. અરે ઇગ્નોર કરી નાખ્યો, વાહ. તો ગાઈસ બાર વાગ્યા ને આપણો વ્લોગ ચાલુ કરીએ હવે યુટ્યુબમાં. આજનો આવ્યો એ સર્ચમાં જા, મારું નામ હશે અહીંયા નહીં બતાવે, સર્ચમાં મારું નામ હશે પેલું. હમ યસ યસ ટીચરી. હમ એ એ નીચે નીચે હા આયરો આયરો આ દાદાવાળો.
પ્લે હા થઈ ગયો જો. ઓય હવે જો મારો વ્લોગ આવ્યો જો, હવે ટીવી જો, હવે મારો વ્લોગ આવ્યો ટીવી જો. હા એમ, હા મજા આવી ગયો વ્લોગ જોઈને. જોવે કેમ રોજો? હે હે
કારણ કે દર સાલની જેમ
આવી ગયા વ્લોગ જોવા ટીવીમાં. તમારી સાયકલ જો કાલ રાતે લગાડી દી વાળું. હવે ઓલો વ્લોગ ચાલુ કરો આપણે દરસડી જ્યાં નાવા ગયા હતા ને સ્વિમિંગ પુલમાં એ વાળો જોરદાર વ્લોગ, એવી જોવાની મજા આવે ઘડી ઘડી વારંવાર જોવાની મજા આવે. આજે બધા નાસ્તો કરી રહ્યા. એ તો શ્યામ પટેલ નતા આયા નહીં? તો ગાઈસ આપણે જમી લીધું હે ને હવે જો ક્રિકેટના બેટ આવી ગયા ને હવે જઈ રહ્યા ક્રિકેટ રમવા ભાઈ ગ્રાઉન્ડમાં આપણા. હા મયુર તારી વાત નતો કરતો યાર.
કાંઈ વાંધો નહીં, આપણી ટીમ આવી ગઈ, ઊભી ના રાખો, ઉમ જ જવાનો.
હા હાલ બે બે જવા દે, હાલ ડાયરેક્ટ ગ્રાઉન્ડમાં હાલો.
હવે એન કંપની
હા હા યાર ગાઈસ જો બધા ભેગા થઈ ગયા ભાઈ. હું ક્યાં ભાઈ છાણે રાખવા ગયો?
તું કરું એ કભી ભરી હવે.
આ આ જલિયો ભરી આવશે ને, જા જલિયા ભરી આવ ઘરેથી.
ક્યાં
જો આપણે ગ્રાઉન્ડમાં તો આવી ગયા પણ દડા કાલે રમતા હતા ને અહીંયા હોજમાં અંદર જતા રહેતા ભાઈ. તો પેલા બધા અંદર બોલ અંદર જતા રહી
આવો હોય કે વીડિયો નાખો.
તો હોજ સાફ કરી નાખો ને યાર, તો આવો અખર આવે વિડીયામાં ભણ્યા. હવે દડા ગોતો પેલા પછી રમાશે. થઈ ગયો ભાઈ.
પૌલા ઠેકડો છે ને પૌલા,
એક જ? અચ્છા એક જ હતો.
હવે તો ખણી લે પૌલા. યલો ગણશે યલો પૌલા એ
એ એ એ
હાલો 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 હાલો
ચાલુ કરી પ્રેક્ટિસ, બીજા બધા આવે ત્યાં સુધી.
હા, તમે બે, ભાવ ત્રણ, ભાવ ત્રીજો, પપિયો ચોથો, તુષાર પાંચમો, મીર છઠ્ઠો, હું, શ્યામ, પ્રીત, જીત, બે જીત, ચાર ને પાંચ
માર્કો માર્કો દઈ દે.
ઓય તું બેટરી ના કર દે, હું કિક વાળો પગ નાખીશ તારમાં.
અને બહુલો સાતમો. સાત થઈ ગયા. હેત્યો ગેમલો.
કેની ટીમ વાળા જાઓ ફિલ્ડિંગમાં હાલો.
કરાચી અમારામાં મયુર.
કેની ટીમમાં હાલો જાઓ ફિલ્ડિંગમાં.
મુકા હેતિયાન કર.
ને આનું ઘર છે છેલ્લે ભલા, આનું ઘર છે છેલ્લે ત્યાં એજો.
નામ થી કે દઈ દે ને.
તમારું નામ શું હે? હવે નાકરાણી. જો આટલું કીધા પછી પણ કોઈનું માનતો નથી આ.
ઓને તોડ્યું ભાઈ, આખું ડબલું ઓને તોડ્યું.
હું કા હું તો હમણાં તો તું તોડો વિડીયો માં તો તું આવરો.
જો આટલા બધાનું કીધા પછી પણ ભાઈ મૂકતા નથી.
ભાઈ ભાઈ ખરાબ હે.
કૌલા આજે વિડિયો ઉતરે રો.
હાથે ઉતારો નાખી દેશે બ્લોગમાં તો.
આ જોતા હે તું યા ફોન ચાલુ પડ્યો જોતા.
તો હું તો નાખી જ દઈશ. જો કાલ પપ્પા હતા એને વટ જો ને કાલથી આવવાના નથી, એની પરીક્ષા ચાલુ થાય રહી,
ચાલ ફોન તોડીશ હો. એ વિડિયો આયો, વિડિયો ઉતારે રો.
એનું હશે આ
યા યા જોઈએ તું મંદ થાને.
તો. ગાઈસ, આવી ગયા ઘરે ને હમણાં ટાઈમ છે જમવાનું રાતે. એને શું કહેવાય દેશી ભાષામાં?
વાળું.
વાળું વાળું કરવાનું. ભલે કે અડધા ખબર પડશે નહીં પડે.
કચ્છીમાં કહેવાય વિયારું.
હમણાં જમવાનો ટાઈમ ને આજે જમવામાં બને છે આપણી ઘરે ઢીન. શું બનતું હશે ગો?
ગેસ
મેથીના ગોટા બને છે ભાઈ. શું કરું?
ગેસ કરો.
ધીમો કરું?
એને કહેવાય ગેસ કરો.
અચ્છા, ગેસ કરો. મને મને કે એને કેવો ગેસ કરે, શું બનેલું? મને એમ ગેસ ધીમો કરું. ગેસ થઈ ગઈ સવારને. કાલ રાત્રે પછી આપણે સૂઈ ગયા હતા, કારણ કે બપોરના ક્રિકેટ રમી હતી ને એમાં તો ત્યાં બોલિંગ નાખી હતી ને આપણે, તો બહુ થાકી ગયા હતા, એટલા માટે પછી આપણે આરામ કર્યો. એડિટિંગ એ સવારના ઉઠીને હમણાં કરી આપણે. તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી ને નેક્સ્ટ વ્લોગમાં આપણે ભક્તિભાઈ આવી આપણા ઘરે, તો એના પણ ડ્રેગન ફ્રૂટ એ ઉમાં ને આપણા અહીંયા ડ્રેગન ફ્રૂટ હે, તો એને ડ્રેગન ફ્રૂટ બતાવવા લઈ જવાની છે. તો એ જોજો તમે નેક્સ્ટ વ્લોગમાં. તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.